ગૌ સેવાની આ સેવા કાર્યમાં સહભાગિતા તેમણે જોડી છે એવા દાતાઓનો ઉલ્લેખ જરા કરી લઈએ અને એમાં જેમને હું કથામંચ પર નિમંત્રણ આપું એવો કથામંચ પર આવી પૂજ્ય માના કરકમળોથી આશીર્વાદ પ્રાપ્ત કરી મારા ડાબા હાથથી પ્રસ્થાન કરી પોતાનું સ્થાન લેશે તેવી વિનંતી છે. ઉદ્ઘોષણા દ્વારિકા સહિત બધા દાતાઓની થઈ રહી છે, પણ દ્વારકા નિવાસી દાતાઓએ આજે કથામંચ પર આવવાનું નથી. અન્ય બારગામથી પધારેલા દાતાઓ જે હાજર હોય એ ઉદ્ઘોષણા થતાની સાથે જ કથામંચ પર પધારશે અને માના કરકમળોથી આશીર્વાદ પ્રાપ્ત કરી પ્રસ્થાન કરશે. એવી સ્પષ્ટતા સાથે વારંવાર પુનરાવર્તન ન કરવું પડે એટલે સમય પણ બચે અને આપ સૌને એ જાણકારી આપી દઉં છું. એકાવન લાખ રૂપિયા શ્રીકાંતભાઈ અમદાવાદ અને મૂળ દ્વારકા એવો જો હાજર હોય તો મંચ પર પધારશે. ત્રણ લાખ છ હજાર શ્રી સંજયભાઈ રમેશભાઈ પટેલ વિજાપુર, એ પણ જો ઉપસ્થિત હોય તો કથા મંચ પર પધારશે. પાંચ લાખ એકસઠ હજાર રૂપિયા શ્રી ભગવાનભાઈ મોરારજીભાઈ ગગડા દ્વારિકા. બે લાખ પંચાવન હજાર શ્રી દર્શકભાઈ શંકરલાલ રાય મંગિયા દ્વારકા. બે લાખ પંચાવન હજાર શ્રી ચકુભાઈ દેસાઈ અને રવિભાઈ નટુભાઈ અમદાવાદ. બહારગામથી પધારેલા દાતાઓ ઉપસ્થિત હોય તો કથા મંચ પર આવશે. એક લાખ ત્રેપન હજાર શ્રી ધવલભાઈ રમેશભાઈ વિઠલાણી દ્વારિકા. એક લાખ ત્રેપન હજાર શ્રી દીપકભાઈ મોદી દ્વારકા. એક લાખ ત્રેપન હજાર શ્રી અરવિંદભાઈ બાબુભાઈ રાય મંગિયા દ્વારકા. એક લાખ પચાસ હજાર શ્રી હેમરાજભાઈ હરજીભાઈ મનાણી દ્વારકા. એક લાખ પચીસ હજાર શ્રી ડૉક્ટર ચંદારાણા સાહેબ દ્વારિકા. એક લાખ બે હજાર શ્રી રામજીભાઈ ઉધવજીભાઈ મજીઠિયા દ્વારકા. એક લાખ બે હજાર શ્રી કૃપેશભાઈ ઉપાધ્યાય દ્વારકા. એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર શ્રી રણછોડભાઈ કોન્ટ્રાક્ટર માતુશ્રી નંદુબેન અર્જણભાઈ કંસારા દ્વારિકા. એક લાખ એક હજાર શ્રી પ્રવીણભાઈ દયાલજીભાઈ ઠક્કર અમદાવાદ. એક લાખ બે હજાર શ્રી દિલીપભાઈ દલાલ મુંબઈ. એક લાખ રૂપિયા શ્રી વામનભાઈ મંગલદાસ ગોકાણી દ્વારકા. એક લાખ રૂપિયા મહેશભાઈ મંગલદાસ ગોકાણી દ્વારકા. એક લાખ રૂપિયા શ્રી ભીખુભાઈ રવજીભાઈ નકુમ હસ્તે સંજયભાઈ નકુમ દ્વારિકા. એક લાખ અગિયાર હજાર શ્રી રણજીતભાઈ મસરૂ અમદાવાદ. બારગામના દાતાઓ ઉપસ્થિત હોય તો ફરી યાદી કરી દઉં, મંચ પર પધારશો. એક લાખ એક હજાર દેવ આશીષભાઈ ઠક્કર અમદાવાદ. એક લાખ અગિયાર હજાર સ્વર્ગસ્થ શ્રી મનસુખલાલ હરિદાસ વિઠલાણી હસ્તે શ્રી ભરતભાઈ વિઠલાણી દ્વારકા. એક લાખ અગિયાર હજાર સ્વર્ગસ્થ મનસુખલાલ સામાણી દ્વારકા. એક લાખ બે હજાર શ્રી શ્રીનાથ ડાઇનિંગ હોલ દ્વારકા. એક લાખ એક હજાર નરેન્દ્રભાઈ કક્કડ કન્યાદાન દ્વારકા. એક લાખ રૂપિયા ખુશલતાબેન રાજા યુકે હસ્તે અશોકભાઈ રાજાણી એક લાખ પચીસ હજાર. ભાવનાબેન નારણદાસ રાડિયા અમદાવાદ એક લાખ બે હજાર. ફરસુભાઈ ગુણ ગોકલાણી મુકામ વારઈ એકાવન હજાર. ધવલભાઈ રમેશભાઈ વિટલાણી એ એકાવન હજાર રૂપિયા. સુભાષભાઈ રાયઠઠા હસ્તે પારસભાઈ દ્વારિકા એકાવન હજાર. ડૉક્ટર સાગરભાઈ કાનાણી દ્વારકા એકાવન હજાર. વીકે સામાણીજી દ્વારકા એકાવન હજાર. જ્યોતિબેન સામાણી દ્વારકા એકાવન હજાર. રમેશભાઈ ઠક્કર ગિરિરાજ હોસ્પિટલ એકાવન હજાર. સ્વર્ગસ્થ ગંગાબેન ખીમજીભાઈ રામ રાય મંગિયા હસ્તે નરેન્દ્રભાઈ રાય મંગિયા એકાવન હજાર. કર્ણાભાઈ આંબલિયા એકાવન હજાર રૂપિયા. ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ આર મજીઠિયા દ્વારકા એકાવન હજાર રૂપિયા. રાયદેભા ડુંગરભા માણેક મેવાસા એકાવન હજાર રૂપિયા. મનસુખભાઈ પરસાણા અમદાવાદ એકાવન હજાર રૂપિયા. બ્રજલાલભાઈ કુંવરજીભાઈ સામાણી દ્વારિકા અને એકાવન હજાર શ્રી રામ એડ એડવોકેટ એકાવન હજાર રૂપિયા. હિતેશભાઈ ગોવિંદભાઈ સિમરિયા એકાવન હજાર રૂપિયા. દિલીપભાઈ ચતુરભાઈ મજીઠિયા પાલનપુર એકાવન હજાર રૂપિયા. મણિલાલ દ્વારકાદાસ ભાલેરિયા દ્વારિકા એકાવન હજાર રૂપિયા. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ એકાવન હજાર રૂપિયા. વાઘજીભાઈ પોરબંદર એકાવન હજાર રૂપિયા. રામજીભાઈ ઓડેદરા એકાવન હજાર રૂપિયા. રમેશભાઈ પોરબંદર એકાવન હજાર રૂપિયા. કાંતિલાલ ભગવાનજી રૂઘાણી મુંબઈ એકાવન હજાર રૂપિયા. રમેશભાઈ રાયઠઠા જામનગર એકાવન હજાર રૂપિયા. મનીષભાઈ જરણિયા જામનગર એકાવન હજાર રૂપિયા. દ્વારકાદાસ ગોરધનદાસ રાજકોટ એકાવન હજાર રૂપિયા. નરોત્તમદાસ ભગવાનજી વિઠલાણી રાજકોટ એકાવન હજાર રૂપિયા. મોહનભાઈ મંગળદાસ ગોકાણી દ્વારકા એકાવન હજાર રૂપિયા. The ground Dwarika hotel Dwarka એકાવન હજાર રૂપિયા. ઈશ્વરભાઈ the Dwarika hotel એકવીસ હજાર રૂપિયા. બાબુલાલ પ્રેમજી ગોકાણી દ્વારકા એકાવન હજાર રૂપિયા. હોટલ લીલા દ્વારિકા તેર હજાર એકસો તેર. પ્રિતેશભાઈ રામભાઈ ધોકાઈ દ્વારકા અગિયાર હજાર એકસો એકાવન. પ્રકાશભાઈ આર સામાણી દ્વારકા અગિયાર હજાર એકસો અગિયાર. સ્વર્ગસ્થ ગોરધનદાસ મનજીભાઈ ગગડા દ્વારકા અગિયાર હજાર એકસો અગિયાર. જેઠાલાલ ભગવાનજી રાયઠઠા દ્વારકા અગિયાર હજાર રૂપિયા. ઈશ્વરભાઈ વિઠલાણી દ્વારકા અગિયાર હજાર રૂપિયા. ડૉક્ટર બારા સાહેબ દ્વારકા અગિયાર હજાર રૂપિયા. મહેન્દ્રભાઈ તુલસીદાસ થોમાણી.
पहले बुला लीजिए, जो सम्मान वाले उनको पहले बुला लीजिए, जिनका सम्मान होना उनको पहले बुला लीजिए।
वो सब साथ में
तो बोला आप उनको आने के लिए बोलो,
नहीं, जो द्वारका के सिवाय जो उनसे भी आना।
हाँ, तो उनको वो एक बार रिपीट कॉल कर।
ફરી યાદી કરી દઉં, દ્વારકા સિવાયના શહેરોના દાતાઓએ આજે કથા મંચ પર પધારવાનું છે. મેં અગાઉ પણ આપ સૌને જાણકારી આપી, કારણ કે દરેક નામે એ રિપીટ કરવું અને સમય લેવો, એટલે દ્વારકા નિવાસી જે લોકો છે એને પણ સત્કાર આશીર્વાદ મળવાના જ છે, પણ એ પછીના ક્રમમાં આપણે લઈએ છીએ પછીના દિવસોમાં. અગિયાર હજાર રૂપિયા ઈશ્વરભાઈ વિઠલાણી દ્વારકા, અગિયાર હજાર રૂપિયા ડોક્ટર બારાઈ સાહેબ દ્વારકા, અગિયાર હજાર રૂપિયા મહેન્દ્રભાઈ તુલસીદાસ થોભાણી દ્વારકા, અગિયાર હજાર રૂપિયા સ્વર્ગસ્થ મોહનભાઈ બારાઈ હસ્તે જેપી, અગિયાર હજાર રૂપિયા રમેશભાઈ ઠક્કર ગિરિરાજ હોસ્પિટલ રાજકોટ, અગિયાર હજાર રૂપિયા એલ એમ દક્ષાણી મુંબઈ, એકાવનસો રૂપિયા મંગલદાસ તુલસીદાસ ગોકાણી દ્વારકા, એકાવનસો રૂપિયા ઉમરશ્રીભાઈ ગાંધી દ્વારકા, અગિયાર હજાર રૂપિયા પસાકાકા રામાભાઈ પટેલ, પાંચ હજાર રૂપિયા શારદા પ્રભાશંકર દેશમુખ પ્રભાકર દેશમુખ, અગિયાર હજાર રૂપિયા ગણેશ મિલ્સ ભાટિયા, એકવીસ હજાર રૂપિયા ગોવિંદભાઈ ભલાભાઈ સુમડ, પંદર હજાર રૂપિયા ભરતભાઈ વલ્લભદાસ લાખાણી ભાટિયા, અગિયાર હજાર એકસો અગિયાર નીતાબેન વિજયભાઈ ગોકાણી અને અન્ય દાતાઓ પૈકી અગિયાર હજાર રૂપિયા ગણેશ મિલ ભાટિયા હસ્તે મયુરભાઈ, ગોવિંદભાઈ બાલાભાઈ સુમડ તરફથી એકવીસ હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા ભરતભાઈ વલ્લભભાઈ લાખાણી, અગિયાર હજાર એકસો અગિયાર નીતાબેન વિજયભાઈ ભાયાણી દ્વારકા, પંદર હજાર રૂપિયા જય જલારામ હસ્તે જયંતિભાઈ એલ આરવાળા, અગિયાર હજાર રૂપિયા મંજુલાબેન નાથાલાલ જાખરિયા દ્વારકા અને પચીસ હજાર એક લીલાધર રતનસિંહભાઈ બારાઈ ઓખા, સ્વર્ગસ્થ લીલાધર રતનસિંહભાઈ બારાઈ ઓખા તરફથી પ્રાપ્ત થાય છે. હા, બધા જ દાતાઓને હવે એક સાથે આપણે તાલીઓથી વધાવી લઈએ. ગૌમાતા આ સૌને આવી સેવાના કાર્યમાં સહભાગી થવાનું સદબુદ્ધિ અને સેવા કર્મની શક્તિ આપે એવી આપણે સૌ શુભકામનાઓ પાઠવવા સાથે આ આપણી ગૌ માતાની હોસ્પિટલના નિર્માણ કાર્યમાં જેમનું અનન્ય સહયોગીપણું, દાનપણું રહ્યું છે એવા અમદાવાદના અગ્રણી ધારાશાસ્ત્રી કાંતિભાઈ પટેલ, એમને વિનંતી કરું આપ કથામંચ પર પધારી માના આશીર્વાદ અને ભાગવત ભગવાનનું પૂજન દર્શન કરશો. કાંતિભાઈ પટેલ એડવોકેટ અમદાવાદ, કે જેમના શુભ પ્રયત્નોથી દ્વારકાધીશ હોસ્પિટલમાં નિર્માણમાં મોટું દાન આપણને પ્રાપ્ત થયું છે. ગૌ માતા પ્રત્યે તેમની અનુકંપા અને સેવાભાવથી આપણે દ્વારકાધીશ ગૌ હોસ્પિટલનું નિર્માણ કરી શક્યા છીએ. તેઓ સદા આપણા ગૌ સેવાના કાર્યમાં આપણી સાથે અથવા તો સંસ્થા સાથે રહ્યા છે અને રહેશે. તેમના મિત્રો સાથે આજે પધાર્યા છે, તેમના હાર્દિક સ્વાગત સાથે એમની સાથે પધારેલા ગોપાલભાઈ પ્રજાપતિ અમદાવાદ, એમને પણ કથામંચ પર પધારવા વિનંતી કરીશ. વિનોદભાઈ પટેલ અમદાવાદ, ડૉક્ટર રાધેશ્યામ અગ્રવાલજી અને દશરથભાઈ મયારામભાઈ ઠક્કર અમદાવાદ, એવો પણ ભાગવત ભગવાનના દર્શન પૂજન અને પૂજ્ય માના કરકમળોથી આશીર્વાદ આ ગૌશાળા દ્વારકા ગૌશાળા કમિટી વતી માના કરકમળોથી આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે.
સત્કાર અને સ્વાગતની લાગણી સ્વીકારવા કથામંચ પર પધારવા વિનંતી કરી શ્રી હરજીભાઈ રાજપૂત તથા તેમની ટીમમાં પધારેલા સૌ સાથીઓ કે જેઓ ગોલપ નેસડા બનાસકાંઠાથી પધાર્યા છે, એ રાજપૂત સમાજના ગૌસેવકો વિશાળ ગૌશાળાનું નિર્માણ કાર્ય કરી રહ્યા છે, જેમાં હજારો ગૌ માતાઓનો નિવાસ થશે. એવી ભાવિ આયોજનની ગૌશાળાના નિર્માણકર્તાઓ હરજીભાઈ રાજપૂત અને તેમની સાથે પધારેલા સૌ સાથીઓને ગૌસેવકોને પધારવા વિનંતી કરીશ. ગામ છે ગોલોપ, નેસડા અને બનાસકાંઠા. શ્રી ભગવાનભાઈ મહારાજ મુકામ દુધવા, શ્રી વિષ્ણુભાઈ મહારાજ મુકામ દુધવા કે જેમણે શ્રી જલારામ ગૌશાળા ભાભરમાં એકાવન વીઘા જમીનનું દાન આપ્યું છે. એકવાર એમને પણ તાલીઓથી વધાવીએ અને એમને પણ આશીર્વાદ માટે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. વાછડા દાદા ગૌશાળાના ટ્રસ્ટી ગૌભક્ત વિજુભા દરબારને પણ વિનંતી કરું કે આપ પણ કથામંચ પર પધારી સત્કાર કરશો અને માના આશીર્વાદ પ્રાપ્ત કરશો. આ ગૌશાળાના ટ્રસ્ટી તથા દાનવીર દાતાશ્રી શૈલેષભાઈ ઝવેરી અને તેમના સહધર્મચારીની ધર્મપત્નીને પણ વિનંતી કરીશ કે આપ પણ આ જ સંસ્થાની આપની દાનવીર દાતા તરીકેની સહભાગિતા નિમિત્તે આપ માના આશીર્વાદ અને ભાગવત ભગવાનનો દર્શન પૂજન સંપન્ન કરશો. અમદાવાદથી પધારેલા દશરથભાઈ મયારામભાઈ ઠાકર અને રક્ષાબેન દશરથભાઈ ઠાકરના પણ સ્વાગત ભાવ સાથે એમને પણ મંચ પર પધારી માના આશીર્વાદ પ્રાપ્ત કરી અને ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરવા વિનંતી કરીશ. સન્માની તન્ના સાહેબ, મને એમ છે કે કોઈ કારણોસર પણ એમના પરિવારને વિનંતી કરીશ કે આપ આરતીમાં સહભાગી થવા માટે કથા મંચ ઉપર પધારશો. ઓખા લોહાણા મહાજન પ્રમુખ અને ઓખાથી પધારેલા મોહનભાઈ બારાઈને એમના પરિવાર સાથે સત્કાર ભાવ સ્વીકારી આરતીમાં સામેલ થવા મંચ પર પધારવા વિનંતી કરી.